જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ સુરતની, તો સુરતની વરાછા બેઠકના ધારાસભ્ય Kumar Kanani ફરી મેદાને આવ્યા છે. રોગચાળા મુદ્દે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો. સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને જગ્યા નથી મળતી, બ્લડ બેંકમાંથી દર્દીઓને બ્લડ નથી મળતું, રોગચાળાથી મૃત્યુઆંકમાં વધારો થઈ રહ્યો છે. આવી ભયંકર પરિસ્થિતિમાં Surat મહાનગરપાલિકા અને તેમનું આરોગ્ય તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે. જે વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મેલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા દવા છંટકાવ જેવી કોઈ કામગીરી કરવામાં નથી આવતી. ફિલ્ડમાં આવા રોગોના નિયંત્રણ માટે કોઈ પણ પ્રકારની સઘન કામગીરી નથી થતી. Surat મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસી ચેમ્બરોમાં બેસીને કાગળ પર કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. Surat મહાનગરપાલિકાએ નિંદ્રા અવસ્થામાંથી જાગીને લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરવામાં આવે તે બાબતે યોગ્ય પગલાં લેવા માટેનું જણાવ્યું છે. તો સુરતમાં એક તરફ સતત ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને હવે આ જ સ્થિતિને જોતા સુરતની વરાછા બેઠકના ધારાસભ્ય Kumar Kanani ફરી મેદાને આવ્યા છે. વધુ માહિતી સાથે આપણી સાથે સંવાદદાતા પ્રશાંત ઢીવરે લાઈવ જોડાઈ ગયા છે. પ્રશાંત, જ્યાં એક તરફ સુરતમાં સતત ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે, હવે ધારાસભ્ય Kumar Kanani ફરીથી મેદાનમાં આવ્યા છે અને રોગચાળા મુદ્દે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. શું છે આખે આખો મામલો અને સૌથી મહત્વની વાત એ છે કે જે પાલિકા તંત્ર છે તેની પર ગંભીર આક્ષેપો પણ લગાવ્યા છે.
જી બિલકુલથી Surat શહેરની જો વાત કરવામાં આવે, છેલ્લા કેટલાક સમયથી ડેન્ગ્યુ, મલેરિયા સહિતના કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. એની સાથે સાથે મોતના આંકડામાં પણ વધારો થઈ રહ્યો છે, જેને લઈને ચિંતા જતાવતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખ્યો છે અને યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે. સીધા Kumar Kanani આપણી સાથે છે, એમની જોડે જાણીશું. પત્ર લખવાની જરૂર પડી છે, શું કઈ રજૂઆતો છે તમારી?
જે રીતે Surat શહેરમાં મચ્છરજન્ય, પાણીજન્ય રોગોનો જે વધારો થયો છે, રોગચાળાના ભરડામાં Surat શહેર સપડાઈ ગયું છે, ત્યારે કામગીરી બિલકુલ ઝીરો છે. એક કેસ જો ડેન્ગ્યુનો આવ્યો હોય અને લેબમાંથી જો Surat મહાનગરપાલિકાને રિપોર્ટ મળે કે આ જગ્યાએ ડેન્ગ્યુનો કેસ છે, તો તંત્ર દોડતું થઈ જતું હતું. દવાનો છંટકાવ, ધૂમ્રસેલ, અધિકારીઓની ટીમ કામે લાગતી હતી. ચોમાસા દરમિયાન સાવચેતીના ભાગરૂપે ઘરે ઘરે લોકો જતા હતા, અધિકારીઓ, આરોગ્યની ટીમ. કોઈને તાવ આવે છે, કોઈને ઝાડા ઉલટી છે, તાવ આવતો હોય ઘરમાં તો રિપોર્ટ કરાવ્યો છે, ન કરાયો તો કોર્પોરેશન રિપોર્ટ કરતી હતી, દવા આપતી હતી. કામગીરી બિલકુલ ઝીરો. ફિલ્ડ ઉપર કોઈ જગ્યાએ ક્યાંય અધિકારી દેખાતો નથી, કોઈ દવાનો છંટકાવ થતો નથી, દવાખાનામાં લોકોને જગ્યા મળતી નથી, રોગશાળાના કારણે રક્તદાન કેન્દ્રોમાં લોહી પણ મળતું નથી. આટલી ભયંકર પરિસ્થિતિ હોવા છતાં તંત્ર બેદરકાર.
ઊંઘે છે, ફિલ્ડમાં કોઈ કામગીરી નથી, કોઈ જગ્યાએ અધિકારી દેખાતો નથી, ક્યાંય ધૂમ્રસેલ નથી, ક્યાંય દવાનો છંટકાવ નથી, કોઈ આરોગ્યની ટીમ મારા ઘરે તો આવી જ નથી, આ મારી સોસાયટીમાં તો મેં જોયા નથી. તો આટલો ભયંકર રોગચાળો હોય અને ટીમ ઊંઘે, તંત્ર ઊંઘે અને કાગળ પર કામગીરી થાય તો મને લાગ્યું કે Surat શહેરની જનતા માટે ખૂબ ખરાબ બાબત છે. ડેન્ગ્યુ અને મેલેરિયાના કારણે લોકો મરી રહ્યા છે, તો તાત્કાલિક રોગચાળો અટકે એના માટે ઠોસ કામગીરી થવી જોઈએ, તંત્ર કામે લાગવું જોઈએ. એટલા માટે મેં કમિશનરના પત્ર લખ્યો છે.
રોગચાળાથી લોકોના મોત થયા છે, જવાબદાર કોને માનો છો?
Surat મહાનગરપાલિકાના વહીવટી તંત્રની જવાબદારી છે, કામગીરી એમની છે, જવાબદારી એની છે, ફરજ એને નિભાવવાની છે, તો સંપૂર્ણપણે બિલકુલ તેમની જવાબદારી છે.
પત્ર લખ્યો છે, તમે કઈ રીતના અપેક્ષા ઈચ્છો છો કે મહાનગરપાલિકા કમિશનરે કાર્યવાહી કરવી જોઈએ?
ના, ફિલ્ડમાં આવી જવું જોઈએ. આખા આરોગ્ય વિભાગે ફિલ્ડમાં આવીને સઘન કામગીરી કરીને તાત્કાલિકપણે લોકોને સારવાર મળે, લોકોને દવા મળે, દવાનો છંટકાવ થાય, ધૂમ્રસેલ થાય અને તાત્કાલિક રોગો કાબૂમાં આવે અને લોકોમાંથી ભય દૂર થાય એવી કામગીરી થવી જોઈએ.
કામ નહીં કરતા આવા અધિકારીઓ પર પણ કાર્યવાહીની જરૂર છે.
આ કમિશનર જ ફિલ્ડમાં નથી. જો વહીવટી તંત્રના વડા જ ફિલ્ડમાં હોય અને એની હાક હોય, એની ધાક હોય, એનો ડર હોય તો અધિકારી કામ કરે ને. કોઈ કોઈની પર ડર નથી, કોઈ કોઈના પર કોઈની હુકમ જે કંઈ આદેશો હોય એનું કોઈ પાલન થતું જ નથી, કોઈ કોઈને ગાંઠતા જ નથી. ઉપલા અધિકારી, નીચેનો અધિકારી, પટ્ટાવાળા સુધી કોઈ કોઈને કોઈ સાંભળતું જ નથી. એટલે તંત્ર બિલકુલ બે જવાબદાર રીતે કામ કરી રહ્યું છે.
બિલકુલથી આ હતા સત્તા પક્ષના ધારાસભ્ય Kumar Kanani, જેમને મહાનગરપાલિકા પર ગંભીર આરોપો મૂક્યા છે. મહત્વની વાત છે કે Surat મ્યુનિસિપલ કમિશનર એ જાતે પોતે ફિલ્ડ પર નીકળતા નથી તો અધિકારીઓ ક્યાં કામ કરશે? એમની પોતાના વિસ્તારની જ વાત કરી છે કે હજુ સુધી કોઈ અધિકારી જે છે અહીં કામગીરી કરવા માટે પહોંચ્યા નથી, ત્યારે તેમણે ચિંતા જતાવી છે કે શહેરમાં જે રીતના રોગચાળો ફાટી નીકળ્યો છે, લોકોના મોત નીપજ્યા છે, એની પાછળનું જે કારણ હશે Surat મહાનગરપાલિકા, જેમની નિષ્ફળ કામગીરીના કારણે સુરતની આ દશા બની છે. જી.
બિલકુલ બિલકુલ પ્રશાંત, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતમાં જે રોગચાળો વકર્યો છે તેને લઈને તંત્ર ઉપર કુમાર કાનાણીએ ગંભીર આરોપ લગાવ્યા છે અને સાથે જ પત્ર